PMJJBY. PMJJBYમાં પીનો અર્થ પ્રધાન, એમનો અર્થ મંત્રી, જેનો અર્થ જીવન, બીજી વખત જેનો અર્થ જ્યોતિ, બીનો અર્થ બીમા અને વાયનો અર્થ યોજના થાય છે. આમ PMJJBYનું ફૂલ ફોર્મ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના થાય છે. PMJJBYમાં પીનો અર્થ પ્રધાન, એમનો અર્થ મંત્રી, જેનો અર્થ જીવન, બીજી વખત જેનો અર્થ જ્યોતિ, બીનો અર્થ બીમા અને વાયનો અર્થ યોજના થાય છે. આમ PMJJBYનું ફૂલ ફોર્મ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.